સ્કંદ તીસરા, સંધ્યાકાળે દિતિનું, સ્કંદ તીસરા, અધ્યાય 14, સંધ્યાકાળે દિતિનું ગર્ભધાન, શ્લોક સંખ્યા 13. પુરા પિતાનો ભગવાન
પુરા પિતાનો ભગવાન
દુહિતૃવત્સલઃ દક્ષઃ દુહિતૃવત્સલઃ કમ વૃણીત વરમ વત્સઃ
દક્ષ દુહિતૃવત્સલ વૃણીત વરમ વત્સા
ઇતિ અપૃચ્છત નઃ પૃથક.
અપૃચ્છત નઃ પૃથક.
પુરા પિતાનો ભગવાન
પુરા પિતાનો ભગવાન
દક્ષ દુહિતૃવત્સલઃ
દક્ષ દુહિતૃવત્સલ
કમ વૃણીત વરમ વત્સા
કં વૃણીત વરં વત્સા
ઇત્યપૃચ્છત નઃ પૃથક.
ઇત્યપૃચ્છત નઃ પૃથક.
પુરા પિતાનો ભગવાન
પુરા પિતાનો ભગવાન
દક્ષ દુહિતૃવત્સલઃ
દક્ષો દુહિતૃવત્સલ
કમ વૃણીત વરમ વત્સા
કં વૃણીત વરં વત્સા
ઇત્યપૃચ્છત નઃ પૃથક.
ઇત્યપૃચ્છત નઃ પૃથક.
પુરા પિતાનો ભગવાન
પુરા પિતાનો ભગવાન
દક્ષો દુહિતૃવત્સલઃ
દક્ષો દુહિતૃવત્સલ
કમ વૃણીત વરમ વત્સા
કં વૃણીત વરં વત્સા
ઇત્યપૃચ્છત નઃ પૃથક.
ઇત્યપૃચ્છત નઃ પૃથક. પુરા પિતાનો ભગવાન
પુરા પિતાનો ભગવાન
દક્ષો દુહિતૃવત્સલ
દક્ષ દુહિતૃવત્સલઃ
કં વૃણીત વરં વત્સા
કમ વૃણીત વરમ વત્સા
ઇત્યપૃચ્છત નઃ પૃથક.
ઇત્યપૃચ્છત નઃ પૃથક. પુરા પિતાનો ભગવાન
દક્ષો
દુહિતૃવત્સલઃ
કં વૃણીત વરં વત્સા ઇત્યપૃચ્છત નઃ પૃથક.
કપુછત પુરા પિતાનો ભગવાન
ભગવાન દક્ષો
દુહિતૃવત્સલઃ
કં વૃણીત વરં વત્સા
વત્સા ઇત્યપૃચ્છત નઃ પૃથક.
ઇત્યપૃચ્છત નઃ પૃથક.
પુરા પિતાનો ભગવાન દક્ષો દુહિતૃવત્સલઃ
કં વૃણીત વરં વત્સા ઇત્યપૃચ્છત નઃ પૃથક્.
માતાજી. પુરા પિતાનો ભગવાન દક્ષ દુહિતૃવત્સલઃ
કમ
અમૃણીત વરમ વત્સા પુત્ર પુચ્છત ન પૃથક.
ઇત્યપૃચ્છત નઃ પૃથક્.
શ્રીમદ ભાગવતમ સ્કંદ 3, અધ્યાય 14, સંધ્યાકાળે દિતિનું ગર્ભદાન, શ્લોક સંખ્યા 13. પુરા પિતાનો ભગવાન દક્ષો દુહિતૃવત્સલઃ કમ વૃણીત વરમ વત્સા ઇત્યપૃચ્છત નઃ પૃથક. શબ્દાર્થ, अनुवाद एवं भावार्थ his divine grace A.C. Bhaktivedanta Swami Srila Prabhupada ji के द्वारा. શ્રીલ પ્રભુપાદ કી જય. પુરા શબ્દાર્થ, પુરા ઘણા સમય પહેલા, પિતા પિતા, નહ અમારા, ભગવાન અત્યંત સમૃદ્ધ, દક્ષ દક્ષ, દુહિતૃવત્સલઃ દીકરીઓ પ્રત્યે પ્રેમાળ, કમ કોને, વૃણીત સ્વીકારવા ઈચ્છો છો,
સ્વીકારવા ઈચ્છો છો.
વરમ વર તરીકે, વત્સાહા હે મારા બાળકો, ઇતિ એમ, અપૃચ્છત પૂછ્યું હતું, નહ અમને, પૃથક રીતે અલગ રીતે.
હે મારા બાળકો, ઇતિ અપૃચ્છત પૂછ્યું હતું, પૃથક રીતે અલગ રીતે.
અનુવાદ: ઘણા સમય પહેલા પુત્રીઓ પર હેત રાખનારા અમારા સમૃદ્ધિશાળી પિતા દક્ષે અમને દરેકને અલગ અલગ પૂછ્યું હતું કે પતિ તરીકે અમને કોણ ગમે. ભાવાર્થ: આ શ્લોક પરથી જણાય છે કે પિતા પુત્રીઓને પતિની મુક્ત પસંદગીની રજા આપતા, પણ મુક્ત સહચારની છૂટ આપતા ન હતા. જે તેના કાર્યોથી તથા વ્યક્તિત્વથી પ્રખ્યાત હોય એવા પતિની પસંદગી જણાવવા માટે પિતા પુત્રીઓને અલગ અલગ પૂછતા, અંતિમ નિર્ણય પિતા કરતા હતા. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વિકાસ સ્વામિનિતિ નામિની. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિની. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
આપણે જોઈએ છીએ કે સંધ્યા સમયે દિતિનું જે ગર્ભધાન ચેપ્ટર છે, તો જે રીતે કશ્યપ મુનિ પોતાનું સંધ્યાકાળ પતાવીને, યજ્ઞ પતાવીને સમાધિમાં બેઠા હોય છે, એ સમયે દિતિ માંગણી કરે છે કે મારી બધી બહેનો જે છે, જે તમને પરણાવેલી છે, એ બધાને છોકરા છે, મને બાળક નથી, તો મારી આ ઈચ્છા છે તો તમે પૂર્ણ કરો. એટલે પુત્ર પ્રાપ્તિ માટે એ એમને નિવેદન કરે છે એમના પતિને. તો એમાં આપણે જે રીતે જોયું કે આમાં ઘણા બધા ઉપદેશો છે. જે ગઈકાલે જે ઉપદેશ હતો કે મનુષ્યને જ્યાં સુધી એવી ખાતરી ન થાય કે તેણે પેદા કરેલા બાળકોને જન્મ મૃત્યુમાં બંધનમાંથી મુક્ત કરી શકાશે, ત્યાં સુધી તમે પિતા કે માતા બનવું જોઈએ નહીં. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે રિસ્પોન્સિબિલિટી એક પ્રકારનું આપણને ઉત્તરદાયિત્વ છે. જ્યારે કોઈ બાળક આપણે પેદા કરીએ તો એ માત્ર ને માત્ર ભગવાનની સેવા કરે એવી ભાવનાથી અને એને એ પ્રમાણે નાનપણથી આપણે ટ્રાય કરવી જોઈએ, એને પ્રયત્ન આપણા એવા હોવા જોઈએ. પછી એનું પ્રારબ્ધ જે હોય તે, પરંતુ એક પિતા તરીકે એમને વાળવા જોઈએ ભક્તિમાં. પછી એટલે ઋષભદેવનો અભિપ્રાય જણાવવામાં આવે છે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિથી ભરેલા ભૌતિક એવા આ દ્રશ્ય જગતમાં છુટકારો મેળવવા માટે એકમાત્ર જન્મ, જે મનુષ્ય જન્મ છે એ તક છે. એટલે આપણે જોઈએ છીએ કે મનુષ્ય જન્મ આપણે જ્યારે બાળકો આવે છે તો એને એક સાધન મળે છે દેહરૂપી, જે સાધનથી એ સાધના કરીને દેહનો સુંદર ઉપયોગ કરી શકે છે અને પોતે જન્મ મૃત્યુમાંથી છૂટી શકે છે. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે જે પ્રજોત્પત્તિ છે તે પણ ભગવાનની સેવા માટે જ છે. અને આજના શ્લોકમાં આગળ દિતિ જણાવે છે કશ્યપ મુનિને કે ઘણા વર્ષો પહેલાં જ્યારે એમનો સ્વયંવર થયેલો તો દક્ષ જે છે એ અહીં એમને ભગવાનનો એટલે ભગવાન એટલે અત્યંત સમૃદ્ધ, એક બીજો અર્થ ભગવાનનો એ પણ થાય છે કે કોઈ રાજા હોય ને અત્યંત સમૃદ્ધ હોય તો પણ એને ભગવાન તરીકે કહેતા ઉચ્ચારણમાં કે ભાઈ ભગવાન સમાન છે એમ. તો એવા દક્ષ જે બધી રીતે સમૃદ્ધ હતા તેમણે એમની પુત્રીઓને જ્યારે પરણવાલાયક થઈ ત્યારે પૂછ્યું કે તમે કોને પતિ તરીકે ઈચ્છો છો? તો આમાં ભાવાર્થમાં શ્રીલ પ્રભુપાદજી લખે છે કે આ શ્લોક પરથી જણાય છે કે પૂર્વ સમયે વૈદિક સમયમાં પિતા પુત્રીઓને પોતાની મુક્ત પસંદગીની રજા આપતા હતા, પરંતુ મુક્ત સહાચારની છૂટ આપતા ન હતા. એટલે એવું નહોતું કે જે રીતે આ ઘણા લોકો આપણે જોઈએ છે કે અંગ્રેજો આવ્યા ત્યાર પછી ઘણા બધા જે હતા સમાજવાદી લોકો, જે રાજા રામમોહન રાય હતા, પછી આર્ય સમાજના સ્થાપક, તો એ બધાએ એવું એ વખતે સ્ત્રીઓની સ્થિતિ બહુ વિકટ હતી, તો એમણે એ રીતે બધી ઝુંબેશ ચલાવી કે સ્ત્રી મુક્ત સ્વાતંત્ર્ય, સ્ત્રીઓને સ્વાતંત્ર્ય મળે એના માટેની ઝુંબેશ ચલાવી. પરંતુ આપણે વૈદિક જ્ઞાન ભૂલી જવાથી આપણે સ્ત્રીઓની સ્થિતિ એવી બની શકે, પરંતુ વૈદિક સમયમાં સ્ત્રીઓને હક આપવામાં આવતો હતો કે એ પોતાના પતિની પસંદગી કરી શકે, પરંતુ મુક્ત સહચરની છૂટ નહોતા આપતા. એટલે જેવી રીતે લિવિંગ રિલેશન જે છે એવી છૂટ નહોતી આપવામાં આવતી. જે તેના કાર્યો તથા વ્યક્તિત્વથી પ્રખ્યાત હોય તેવા વ્યક્તિની પસંદગી કરવામાં આવે. એટલે પહેલાંના સમયમાં એવું નહોતું કે બહુ સુંદર શરીર ધરાવતા હોય અને પૈસાદાર હોય એવા વ્યક્તિની પસંદગી નહોતી થતી. એટલે બીજો મુદ્દો શ્રીલ પ્રભુપાદજી લખે છે આ શ્લોકમાં કે કાર્યો તથા વ્યક્તિત્વથી, એટલે જે પોતાના એમના કાર્યો એવા હોવા જોઈએ અને વ્યક્તિત્વ જે છે, જેવી રીતે અહીં આપણે જોઈએ છે ઉદાહરણ કે કશ્યપ મુનિ, કે એ પોતે ભગવત ભાવનાથી પૂર્ણ હતા કશ્યપ મુનિ, અને દક્ષ પણ બહુ સમૃદ્ધ હતા. તો દક્ષ સમૃદ્ધ એટલે એમને બધી રીતે બુદ્ધિ તરીકે, બુદ્ધિશાળી તરીકે એમની પાસે જે સંપત્તિ હતી એ રીતે, તો એમણે કશ્યપ મુનિ જે પૈસાદાર નહોતા પરંતુ એમના કાર્ય અને વ્યક્તિત્વથી બહુ જાણીતા હતા. તો આ બહુ બહુ જ લેવા જેવું છે, બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે જે વ્યક્તિ પોતાના કાર્યથી જે ભગવત ભાવનામાં જોડાયેલો છે, કશ્યપ મુનિનું આવે છે, આપણે આગળ જોઈએ એ પ્રમાણે ત્રિકાળ સંધ્યા કરીને જે યજ્ઞની વિધિ કરતા હતા હંમેશા, તેવા વ્યક્તિત્વની પસંદગી કરી. તો એટલે એવા પતિની પસંદગી કરવા જણાવવા માટે પિતાઓને અલગ અલગ પિતા પુત્રીઓને અલગ અલગ પૂછતા હતા. એટલે કોઈ વ્યક્તિત્વ ઊંચું હોય તો એવા ઘણા બધા ઓપ્શન પિતા એમની પુત્રીને પૂછતા કે આમાંથી તને તારે કોઈ ઈચ્છા છે કે એને આપણે તારા સાથે મેરેજ કરવામાં આવે, લગ્ન કરવામાં આવે. પરંતુ અંતિમ નિર્ણય પાછા પિતા કરતા હતા. એટલે ત્રણ મુદ્દા આપ્યા છે કે કેવી રીતે વૈદિક સમયમાં પુત્રીઓનો વિવાહ કરતા હતા પિતા. આગલા શ્લોકમાં શ્રીલ પ્રભુપાદજી એક લખે છે કે નોર્મલી જ્યારે પિતા આવું પૂછે કદાચ તો પુત્રીઓ શરમાઈ જાય અથવા કહે નહીં, તો દાદી કે કોઈ બીજી સ્ત્રી હોય ઉંમરલાયક તો એના દ્વારા પોતાના પુત્રીનું જે કહેવાય ને નિર્ણય છે કે એને કોની સાથે પરણવાની ઈચ્છા છે, જે પિતાએ અમુક એને કીધા હોય કે જે પુરુષો અથવા તો જે મુનિઓ પોતાના કાર્ય અને વ્યક્તિત્વથી મહાન હોય એવા ઘણા ઓપ્શન્સ આપેલા હોય, તો એમાંથી કોને ઈચ્છા છે તો એ પુત્રી પોતાની દાદીને કે ઉંમરલાયક સ્ત્રીને જણાવે અને એ એમનો અભિપ્રાય એ સ્ત્રી પછી પિતાને જણાવે. તો એ રીતે આવી રીતે લગ્ન આયોજન થતું હતું, એટલે પદ્ધતિ હતી. તો આપણે જોઈએ છીએ કે અહીં શ્રીલ પ્રભુપાદજી લખે છે કે આપણે જોયું કે આપણને જે દેહ મળે છે, કામ મીન્સ જે સહવાસ કરે છે સ્ત્રી પુરુષ, અને ત્યાર પછી જે દેહની પ્રાપ્તિ થાય છે, ગર્ભાધાન થાય છે અને દેહની પ્રાપ્તિ થાય છે, તો એનો બહુ ઉચ્ચ ધ્યેય છે. એ દેહની પ્રાપ્તિ જે કરવામાં આવે છે એ જીવને એમાં સ્થાપન કરવામાં આવે છે દેહમાં, અને પછી એ દેહનો ઉપયોગ મનુષ્યએ બહુ વ્યવસ્થિત કરીને ભગવદ્ધામ જઈ શકે એટલા માટે આખું આયોજન આ ભૌતિક જગતમાં કરવામાં આવ્યું છે. આપણે શ્લોક ભગવદ્ ગીતામાં આના સંદર્ભમાં શ્લોક આવે છે, જ્યારે પહેલા અધ્યાયમાં અર્જુન શ્રી કૃષ્ણ ભગવાનને જુદી જુદી રીતે કહે છે કે યુદ્ધના પરિણામો શું આવે, કે યુદ્ધના પરિણામમાં મોટે ભાગે જોઈએ તો પુરુષો, યુદ્ધના પરિણામમાં ઘણા બધા પુરુષો નું મૃત્યુ થઈ જાય અને સ્ત્રીઓ જે છે એ એના કોઈ દાખલા પુરુષ મૃત્યુ પામે તો પિતા હોય કાં તો પુત્ર હોય તો એ મૃત્યુ પામે તો સ્ત્રીને સાચવવા માટે કોઈ રહે નહીં. તો એકચ્યુઅલી અર્જુન યુદ્ધ નિવારવા માંગતા હતા, એટલે આવી રીતે શ્રી કૃષ્ણ ભગવાનને જુદી જુદી દલીલ કરતા હતા. તો પહેલા અધ્યાયમાં કહે છે કે હે કૃષ્ણ, શ્લોક સંખ્યા 40 અધ્યાય 1, હે કૃષ્ણ, જ્યારે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થાય છે ત્યારે કુળની સ્ત્રીઓ દૂષિત થઈ જાય છે અને સ્ત્રીત્વના પતનથી હે વૃષ્ણિવંશી અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય છે. એટલે જે મુક્ત સહચર છે, અત્યારે આપણે આધુનિક યુગમાં જોઈએ છે કે સ્ત્રી સ્વતંત્રતાના નામે મુક્ત સહચરને છૂટ આપવામાં આવી છે, બરાબર? તો પરંતુ એનાથી શું થાય છે કે જ્યારે અધર્મનું પ્રાધાન્ય, મુક્ત સહચર એટલે અધર્મ છે એક પ્રકારનો. ભગવાન કહે છે કે અધર્માભિભ વાકૃષ્ણ પ્રદૂષ્યંતિ કુલ સ્ત્રિયઃ સ્ત્રીષુ દુષ્ટાસુ વર્ણેશ્ય જાયતે વર્ણસંકરઃ.
એટલે જ્યારે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થાય છે ત્યારે કુળની સ્ત્રીઓ દૂષિત થઈ જાય છે અને સ્ત્રીત્વના પતનથી એ વૃષ્ણિવંશ અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય છે. એટલે જે મુક્ત સહચર છે એ અધર્મ છે અને એ અધર્મને કારણે સ્ત્રીત્વનું પતન થાય છે અને એના કારણે શું થાય છે? અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય છે. હવે આવી અવાંછિત સંતતિ જે છે એ દેહનો ઉપયોગ કરીને ભૌતિક જગતમાંથી જીવને આધ્યાત્મિક જગતમાં લઈ જઈ શકતું નથી. એટલે આવી અવાંછિત સંતતિને કારણે કુળમાં ઘણા બધા પ્રોબ્લેમ આવે છે. એટલે પ્રભુજી લખે છે કે આનાથી બાળકો જેવી રીતે બાળકો સહજ રીતે ગેરમાર્ગે દોરાઈ જતા હોય છે તેવી રીતે સ્ત્રીઓ પણ પતિત થવાનું વલણ ધરાવે છે. કારણ કે સ્ત્રીઓનું જે એમની સ્ત્રીઓની ઉત્પત્તિ છે એ ખૂબ જ એમનું હૃદય કોમળ હોય છે, કારણ કે એ પોતાના બાળકોની સારવાર કરી શકે. એટલા માટે ભગવાને એમનું બંધારણ જ એ રીતે બનાવ્યું છે, એમનું જીવ જે છે, એમનું મન છે એ રીતે બનાવ્યું છે સ્ત્રી યોનિમાં. તો એવું કહે છે શ્રીલ પ્રભુપાદજી કે કોઈ પણ એમને ભોળવી કાઢે, એમને કોઈ બી રીતે ભોળવી કાઢે અને પછી એ લોકોનું શું કહેવાય છે કે સ્ત્રીઓ એ રીતે પછી પતિત થઈ જાય. માટે બાળકો તથા સ્ત્રીઓ બંને માટે પરિવારના વડીલ સભ્યોનું સંરક્ષણ જરૂરી છે. તો જેવી રીતે નાનો બાળક હોય એને ખબર ના હોય કે મારા માટે શું સારું છે શું ખરાબ છે, કારણ કે એ પોતે બાળકનું હૃદય પણ કોમળ હોય છે, એને કોઈ પણ પટાવી લે કે ભાઈ લે આ ચોકલેટ લે, એને આ ઘણા છે આપણે જોઈએ છે ને અપહરણ કરી લે છે ચોકલેટ આપીને બાળકોને અપહરણ કરે. તો એવી રીતે કોઈ પણ લોભ આપીને સ્ત્રીઓને આજે કારણ કે એમનું હૃદય એવું હોય છે, કોમળ હોય છે, અને એ હૃદય એટલા માટે એવું રાખે છે કે બાળકોની સારવાર લઈ શકે વ્યવસ્થિત. તો આ સ્ત્રીઓને કોઈ પણ આવું બંધારણ ધરાવે છે સ્ત્રી બાળકો જેવું, તો એને કોઈ પણ ભોળવીને અહીં લખે છે કે એને પતન કરી શકે છે. માટે સ્ત્રીઓ અને બાળકો માટે બહુ જરૂરી છે કે એ સંરક્ષણમાં રહે. અને આપણે જોઈએ છે કે બાળકને પણ સંરક્ષણમાં રાખવો પડે, નહીં તો સમજો આપણે જતા હોય રોડ પર અને બાળક દોડાદોડી કરે અને કદાચ એક્સિડન્ટ થઈ જાય તો આપણે એને પકડી રાખીએ. એવી રીતે સ્ત્રીઓનું પણ છે કે આપણે એને સંરક્ષણમાં રાખવી જોઈએ. જ્યારે એ નાની હોય ત્યારે એ પોતાના પિતાના સંરક્ષણમાં હોય છે, મોટી થાય છે તો એ પોતાના ભાઈના સંરક્ષણમાં હોય છે, પછી એમનો મેરેજ થાય ત્યારે એમના પતિના સંરક્ષણમાં હોય, પાછા ઘરડા થાય તો એમના પુત્રના સંરક્ષણમાં હોય. તો આ રીતે એમનું સંરક્ષણ થવું જરૂરી છે.
વિવિધ ધાર્મિક પ્રથાઓમાં પરોવાયેલી રહેવાથી સ્ત્રીઓ વ્યભિચારના કુમાર્ગે દોરવાશે નહીં. ચાણક્ય પંડિતના મતે સ્ત્રીઓ સામાન્ય રીતે બુદ્ધિશાળી હોતી નથી અને તેથી તેઓ વિશ્વસનીય નથી. માટે તેમણે વિવિધ કુળાચારોમાં પરોવાયેલું રહેવું જોઈએ અને એ રીતે તેમના સતીત્વ તથા સાપર્ણની એવી પ્રજા ઉત્પન્ન થશે જે વર્ણાશ્રમ ધર્મના માં સહભાગી થવા માટે સુયોગ્ય હશે. તો આપણે જ્યારે સ્ત્રી, આપણે એવું નથી કહેતા કે સ્ત્રી સ્વતંત્રતા શું એની વ્યાખ્યા બહુ સમજવી જરૂરી છે કે જેવું આપણે સ્ત્રીને એમ કહીએ કે સ્વતંત્ર છે, પુરુષોની સમોવડી છે, તેવું જ એમનું શોષણ થવાનું ચાલુ થઈ જશે. એટલે એટલું ઇમ્પોર્ટન્ટ છે, જેવી રીતે ચાણક્ય પંડિત કહે છે કે સ્ત્રીઓ બહુ બુદ્ધિશાળી હોતી નથી. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે એમાં દક્ષતા હોય છે, પરંતુ એમનું હૃદય કોમળ હોવાને કારણે એમની બુદ્ધિ કોઈ પણ વાળી શકે છે, એ અર્થમાં કહ્યું છે. એટલે એના લીધે શું થશે કે સ્ત્રીઓને જો ખરી રીતે સ્વાતંત્રતા આપવી હોય તો અહીં શ્રીલ પ્રભુજી કહે છે કે વિવિધ કુળાચારો, જે કુળાચારો એટલે વિવિધ વિધિ વિધાનો, જે ભક્તિના વિધિ વિધાનો હોય છે તેમાં એણે પોરવાયેલું રહેવું જોઈએ. એવું નથી કે માત્ર સ્ત્રીઓએ, પુરુષોએ પણ રહેવું જોઈએ, બંનેએ રહેવું જોઈએ. પરંતુ સ્ત્રીઓ જો ભક્તિના વિધિ વિધાનોમાં પરોવાયેલી રહેશે તો એમનું સતીત્વ જળવાઈ રહેશે અને એના સતીત્વ જળવાવાથી એવી પ્રજા ઉત્પન્ન થશે કે જે વર્ણાશ્રમ ધર્મને આગળ વધારશે. એટલે જે કહે છે કે ભગવાન કહે છે કે આ જે ચાર વર્ણની જે સૃષ્ટિ છે એ મેં બનાવી છે. એટલે ચતુષ્વર્ણા મયા સૃષ્ટિ ગુણ કર્મ ચ વિભાગ ચ. આ ચાર વર્ણની બનેલી સૃષ્ટિ ગુણ અને કર્મથી એનો વિભાગ પડે છે, જન્મથી વિભાગ નથી પડતો. તો આવા ગુણવાળા સંતતિ પેદા થશે તો એ વર્ણાશ્રમ ધર્મને આગળ વધારશે. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે વસ્તુ, કારણ કે આજે આધુનિક જગતમાં આપણે જોઈએ છીએ કે સ્ત્રી સ્વાતંત્રતાનું ઝુંબેશ બહુ ચાલે છે અને ખરી રીતે જોઈએ તો આમાં સ્ત્રીઓનું શોષણ જ થાય છે, ખરેખર સ્વાતંત્રતા રહેતી નથી. આપણે જોઈએ છીએ કે આના કારણે દિવસે દિવસે બળાત્કાર અને વ્યભિચાર જેવા ઘણા બધા દૂષણો સમાજમાં વધી ગયા છે. અવાંછિત પ્રજોત્પત્તિના જોખમે વ્યભિચારને યથેચ્છ છૂટ મળે છે. એટલે આપણે અહીં જોયું કે સહચર, શ્રીલ પ્રભુપાદજી લખે છે કે સહચરની છૂટ નથી, મુક્ત સહચરની. મુક્ત સહચર એટલે લિવિંગ રિલેશનશીપ ઇંગ્લિશમાં જે.
તો અવાંછિત પ્રજોપતિના જોખમે વ્યભિચારને યથેચ્છ છૂટ મળે છે. બે જવાબદાર માણસો આ સમાજમાં વ્યભિચારને પ્રોત્સાહન આપે છે, જેથી માનવજાતિને યુદ્ધ તથા મહામારીનું જોખમ વહેરવું પડે છે. તો આપણે ઘણીવાર મૂળ કારણ ખબર નથી હોતું. શ્રીલ પ્રભુપાદજી જેવા જે દક્ષ સંત પુરુષો છે અને આચાર્યો છે, એને ખબર હોય છે કે ભૌતિક જગતમાં દુઃખનું કારણ શું છે. આપણે રિલેટ નથી કરી શકતા આપણી સીમિત બુદ્ધિથી, પણ જે જોઈ શકે છે ત્રિકાળ જ્ઞાની જે કહેવાય, તો શ્રીલ પ્રભુપાદજી લખે છે કે માનવજાતિમાં યુદ્ધ તથા મહામારીનું જે જોખમ છે, આપણે જોઈએ કે આપણે મહામારી વારે વારે આવે છે આજકાલ. હમણાં કંઈક પેપરમાં હતું કેરળમાં કે એવો વાયરસ આવ્યો કે મગજમાં ખાઈ જાય, મગજના કોષોને ખાઈ જાય, એવા કંઈ 15-20 લોકો મરી ગયા કેરળમાં હમણાં જ એક વીક પહેલાં. એવી બીમારી કે એનું આપણને ખબર જ ના હોય કે એનું કારણ શું છે, આપણે ખબર નથી યુદ્ધનું કારણ છે. આપણે જોઈએ કેટલા બધા યુદ્ધ ચાલે છે અત્યારે. તો અહીં લખે છે શ્રીલ પ્રભુપાદજી કે અવાંછિત પ્રજોત્પત્તિ જે થાય છે એના કારણે વ્યભિચારને છૂટ મળે છે. એટલે એકવાર જે અવાંછિત પ્રજોત્પત્તિ થઈ, બરાબર, જે લિવિંગ રિલેશનથી કે કોઈ બી કારણથી જે શાસ્ત્ર વિરુદ્ધ સહચર કરવાથી જે પ્રજોત્પત્તિ થઈ, એ પ્રજોત્પત્તિ શું કરશે? બે જવાબદાર માણસો પેદા કરશે પાછા એ લોકો, અને એ લોકો પાછા શું કરશે? સમાજમાં વ્યભિચારને પ્રોત્સાહન આપશે. અને આ રીતે અને એ વ્યભિચારી માણસો વધારે ને વધારે યુદ્ધ થાય, એ લોકોની બુદ્ધિ એવી હશે કે યુદ્ધ કરશે, લડશે એકબીજા સાથે. અને કારણ કે એ લોકોની સંતતિ ધર્મ વિરુદ્ધ એનાથી થઈ છે, ધર્મ વિરુદ્ધ સહચર કરવાથી થઈ છે, તેથી એ લોકોને મહામારીનું જોખમ પણ રહેશે. કારણ કે એ લોકોનું જે શરીર છે એ કહેવાય ને કે એ બીમારી સામે લડી નહીં શકશે. એટલે જે મહામારી આવે છે અને યુદ્ધ થાય છે એનું મુખ્ય કારણ એટલે શારીરિક અને માનસિક રીતે આવી પ્રજોત્પત્તિ છે એ ઘણી કહેવાય ને કે નબળી હશે, વારે વારે યુદ્ધોને નોતરશે, શરીર શારીરિક રીતે નબળી હશે એટલે એ લોકો વારે વારે એ રોગ થશે, એ લોકોને મોટી મોટી મહામારી લાવશે અહીં. તો આ બહુ ઉપયોગી મેસેજ આપે છે શ્રીલ પ્રભુપાદજી. જો શાંતિપૂર્ણ ભૌતિક જગતમાં જો થોડી બી શાંતિ જોઈએ અને રોગમુક્ત જીવન જોઈતું હોય તો ધર્મ સહિત કામ, જે ભગવાન કહે છે કે ધર્મ અવિરુદ્ધ કામ હું છું, તો એ રીતે આપણે જીવવું જોઈએ.
શ્લોક સંખ્યા 41માં કહે છે, શંકરો નરાકાયે કુલજ્ઞાનામ કુલસ્ય ચ પતંતી પિતરો યેષામ લુપ્ત પિંડોદક ક્રિયા. અવાંછિત પ્રજાની વૃદ્ધિ થવાથી પરિવાર તથા શારીરિક પરંપરાઓ નષ્ટ કરનારા એમ બંને માટે નિસંદેહ નારકીય જીવન ઉત્પન્ન થાય છે. આવા પતિત કુટુંબોના પૂર્વજો અધપતન પામે છે, કારણ કે તેમને જળ તથા પિંડદાન આપવાની ક્રિયાઓ સર્વથા લોપ થઈ જાય છે. તો આપણે જોઈએ છે કે હમણાં શ્રાદ્ધ ગયું, શ્રાદ્ધનો પક્ષ 15 દિવસ, તો આવું આ જે અવાંછિત જે પ્રજા ઉત્પન્ન થાય છે એ કંઈ શ્રાદ્ધ નથી કરવાની, કારણ કે એ લોકોની બુદ્ધિ જ નથી હોતી, ધર્મ વિરુદ્ધ એમની પ્રજોત્પત્તિ થઈ હોય છે. તો આનાથી શું થાય છે? તો અર્જુન કહે છે કે અવાંછિત પ્રજાની વૃદ્ધિ થવાથી પરિવાર તથા પારિવારિક પરંપરાઓને નષ્ટ કરનારા એમ બંને માટે નિસંદેહ નારકીય જીવન ઉત્પન્ન થાય છે. એટલે કોઈ પરંપરા જેવું રહેતું નથી, પારિવારિક પરંપરા રહેતી નથી, અને આવા પતિત કુટુંબોના પૂર્વજો પણ જે છે એ પણ અધપતન પામે છે. વિરુદ્ધ દાખલા તરીકે આપણે જોઈએ છે કે જ્યારે પ્રહલાદ મહારાજ પોતાના પિતાને મુક્તિ આપવા કહે છે કે ભાઈ ગમે તેમ હોય, મારા પિતા છે, ભલે અમને આટલું બધું કૃત્ય કર્યું, પરંતુ તમે એને મુક્તિ આપો. ત્યારે ભગવાન કહે છે કે તું ચિંતા નહીં કર, એમની તો મુક્તિ થઈ જ ગઈ છે અને એમના આગળ એમના પૂર્વજો છે એમની પણ મુક્તિ થઈ ગઈ છે. એટલે આવા પ્રહલાદ મહારાજ જેવા સંતતિ હોય, જે હંમેશા પોતાનું મન, કર્મ, વચન ભગવાન માટે એ કરતા હોય, તો એમના પિતૃઓ હંમેશા ઉચ્ચ યોનિમાં જાય છે. જ્યારે આવા અવાંછિત પ્રજોત્પત્તિ થયેલી પ્રજા હોય છે તેના પૂર્વજોનું અધપતન થાય છે, એટલે એ લોકો નિમ્ન યોનિમાં આવી જાય છે, કારણ કે તેમને જળ તથા પિંડદાન આપવાની ક્રિયાઓનો સર્વથા લોપ થઈ જાય છે. એટલે કારણ કે ધર્મ વિરુદ્ધ એ લોકોની સંતતિ છે, તો એ લોકો ધર્મનું પાલન કરતા નથી અને નથી ભક્તિ કરતા, તો એને કારણે એ લોકો કોઈ પિંડદાન કે જળ અર્પણ નથી કરતા શ્રાદ્ધ પક્ષમાં કે ભગવાન આપણે એમના પિતૃઓને, તો એ રીતે એમનું પતન થાય છે. એટલે આ શ્લોકમાં જે રીતે દીતિ કહે છે કે તમે મારી ઈચ્છા પૂર્ણ કરો, મને પુત્ર સંતતિ થાય એટલા માટે મારી ઈચ્છા તમે પૂર્ણ કરો, અને એના દલીલ રૂપે, એના ભાગરૂપે એ કહે છે કે મારું જે લગ્ન થયું હતું તો દક્ષે પૂછ્યું હતું મને અને મેં તમારી પસંદગી કરી હતી, તો હવે તમે મને સહાય કરો સંતતિ માટે. તો આ રીતે પોતાનો એ મૂકે છે દલીલ, જેથી કરીને કશ્યપ મુનિ માની જાય અને એકચ્યુઅલી આગળ સંતતિ થાય. હરે કૃષ્ણ.
શ્રીમદ ભાગવતમ કી જય. વાંછકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.